નમસ્કાર, સ્વાગત છે તમારું ફરીથી Cooking Corner પર. આજે આપણે બનાવીશું અડદિયા, જે લગભગ બધાના ફેવરેટ હોય છે. ખૂબ જ સરળ રીતથી અડદિયા બનાવીની બનાવવાની શરૂઆત કરીએ. જો તમે મારા ચેનલ પર નવા હોય અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરો, વિડીયો જોઈ કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, જેથી તમે અને તમારા ફ્રેન્ડ્સ આગળના વિડીયો જોઈ શકો. તો સૌપ્રથમ આપણે વાનગી બનાવવાની શરૂઆત કરીએ. અહીં મેં સો ગ્રામ દેશી ગુંદ લીધેલો છે, પચાસ ગ્રામ સૂકેલી દ્રાક્ષ, સો ગ્રામ નારિયેળનું છીણ, એલચી પાવડર દસથી બાર નંગ એલચી પાવડરના લીધેલો છે, બદામ સો ગ્રામ અને કાજુ પણ સો ગ્રામ લીધેલા છે. અહીં મેં પાંચસો ગ્રામ જેટલું ઘી લીધેલું છે, તેમાં મેં દેશી ગુંદ એડ કર્યો છે અને તેને તળી લીધેલું છે. ગુંદ તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી સારું એવું ગરમ થાય પછી જ ગુંદ એડ કરવાનો છે, તો જ તે સરસ રીતે ફૂલશે. પ્રમાણમાં લોટ અડદનો લઈએ છીએ, અડદની દાળનો કરકરો, એ જ પ્રમાણે એટલા જ માપનું આપણે ઘી, ખાંડ અને લોટ લેવાનો છે. ત્યારબાદ અહીં મેં તે જ ઘીની અંદર અડદની દાળનો કરકરો લોટ એડ કર્યો છે અને તેને શેકવાનો છે. આને શેકીએ તે દરમિયાન ગેસની ફ્લેમ લો જ રાખવાની છે અને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. હલાવવાનું છોડવાનું નથી, નહીંતર તે ચોંટી જશે. તો આ રીતે તેને સતત હલાવતા રહેશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો કે તેનો કલર આ રીતે થોડો ચેન્જ થયો છે, પણ હજી આપણો લેટ લોટ શેકાણો નથી, તેને હજી થોડી વાર છે. આ લોટ શેકાતા મારે વીસથી પચીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો તમે તમારી અનુકૂળતા મુજબ શેકી શકો છો. તેને વધારે પડતો શેકવાનો નથી અને ઓછો પણ શેકવાનો નથી. થોડી થોડી વારે આ રીતે ચલાવતા રહેવાનું છે અને જોતું રહેવાનું છે કે તેનો કલર કેવો ચેન્જ થયો છે. પણ આપણે તેને સતત હલાવતા જ રહેવાનું છે, જેથી ગોળ તળ લોટ તળિયે બેસી ના જાય.
હવે તમે જોઈ શકો છો કે તેનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક બીજા વાસણમાં તેને કાઢી લેશું. બીજા વાસણમાં કાઢ્યા બાદ પણ તેમાં આ રીતે ચમચાની મદદથી સતત હલાવતા રહેવાનું છે, જેનાથી આ મિશ્રણ ઠંડુ પડી જાય માટે આપણે બીજા વાસણમાં કાઢી લીધું છે. તો હવે આપણે ચાસણી બનાવવાની શરૂઆત કરીએ. તે માટે મેં અહીં પાંચસો ગ્રામ ખાંડ લીધેલી છે. બે કપ જેટલી ખાંડ છે, તો તેની અંદર આપણે એક કપ જેટલું પાણી મૂકશું, એટલે એક કપ જેટલું પાણી અને બે કપ ખાંડ લેશું અને તેને મીડિયમ ગેસ પર ચલાવીશું. આ રીતે તેને ચલાવતા રહેશું. સ્ટાર્ટિંગમાં તે એકદમ આછી હશે, જેમ જેમ તમે તેને ચલાવતા રહેશો તેમ તે ઘટ બનતી જશે. તે ઘટ બનશે ત્યારબાદ જ આપણે ચેક કરવાનું છે કે તે એક તારની ચાસણી બની છે કે નહીં. તો આ રીતે તમારે દસથી બાર મિનિટનો સમય લાગશે, ત્યારબાદ ચાસણી આવી જશે. ચાસણીમાં પણ સતત ચમચો ચલાવતા રહેવાનો છે અને ચેક કરતા રહેવાનું છે કે તેનું પ્રમાણ કેવું ઘટ બન્યું છે. આ રીતે બબલ્સ થાય પછી જ ચાસણી આવશે. જો હજી પણ આપણી ચાસણી થોડી આછી છે તો થોડીવાર માટે આપણે તેને ગેસ પર ચલાવીશું. હવે તમે જોઈ શકો છો કે આ મિશ્રણ થોડું ઘટ્ટ થઈ ગયું છે અને ચલાવીશું ત્યારે અંદાજ આવી જ જાય છે કે તે હલાવવામાં પહેલાં જેવો નથી. તો ચેક કરીશું. જો હવે તમે જોઈ શકો છો કે તેમાં એક તાર બને છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યારબાદ જે આપણે શેકેલો લોટ હતો તે તેમાં એડ કરીશું, જે થોડો ઠંડો પડી ગયો છે. આ રીતે તેને એડ કરી આપવાનો છે. આ રીતે એડ કર્યા બાદ તેને સારી રીતે અને ત્યારબાદ આપણે જે પહેલાં ડ્રાય ફ્રૂટ, ગુંદ જે તમારી પસંદગી મુજબ હોય તે તેમાં એડ કરી શકો છો. તો મેં અહીં તેમાં ગુંદ એડ કર્યો છે. ગેસની ફ્લેમ બંધ છે. નારિયેળનું છીણ એડ કર્યું છે, બદામ એડ કર્યા છે.
કાજુ એડ કર્યા છે. આ મિશ્રણ ગરમ જ છે તો કાજુ અને બદામ તેમાં સરસ શેકાઈ જશે. તેમાં કિસમિસ પણ એડ કરેલી છે અને એલચીનો પાવડર એડ કરેલો છે અને ત્યારબાદ આ બધું સારી રીતે મિક્સ કરવાનું છે. આ રીતે તેને મિક્સ કરતું રહેવાનું છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી મેં અહીં એક થાળીની અંદર ઘી ગ્રીસ કરેલું છે. ઘી લગાવી અને આપણે આ તૈયાર કરેલું અડદિયાનું મિશ્રણ તેના પર પાથરી દઈશું. તો આ રીતે તમે ચપ્પુની મદદથી કાપા પાડી અને તૈયાર કરી શકો છો અથવા હાથની મદદથી તેને શેપ આપીને પણ તૈયાર કરી શકો છો. જો તમને પસંદ હોય તો તમે માવો અથવા દૂધ એડ કરી શકો છો. તો તૈયાર છે આપણા ટેસ્ટી અને શરીર સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા, આનાથી કમરનો દુખાવો, કમજોરી એમાં રાહત મળે છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવો મારી સાથે શેર કરજો. તો ફરીથી મળીશું નવી રેસિપી સાથે. મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.